નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ તો એક રાષ્ટ્ર એક ચૂંટણી પર પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. બારડોલી વિધાનસભા બેઠક પર એક રાષ્ટ્ર એક ચૂંટણીના મુદ્દા પર એક પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું રાજપૂત સમાજની વાડી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલન ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર દ્વારા યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નાગરિકો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શીતલબેન સોનીએ મુખ્ય વક્તા તરીકે પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું હતું અને એક રાષ્ટ્ર એક ચૂંટણી વિશે વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી. આ પહેલના ફાયદા અને તેના અમલીકરણ સંબંધિત વિવિધ પાસાઓ પર તેમણે પ્રકાશ પાડ્યો હતો. આ સંમેલનમાં અનેક અગ્રણી રાજકીય અને સામાજિક નેતાઓ પણ હાજર રહ્યા હતા, જેમાં પ્રદેશ સહસંયોજક જગદીશભાઈ પારેખ, જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ ભાવેશભાઈ પટેલ, સુરત જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી જુગરભાઈ નાયક અને રાજેશભાઈ પટેલનો સમાવેશ થાય છે. આ ઉપરાંત તાલુકા ભાજપ સંગઠન મહામંત્રી જીતેન્દ્રસિંહ વાસિયા અને હિમાંશુ પટેલ તેમજ નગર ભાજપ સંગઠન મહામંત્રી નિસંગ નિસંગ મહેતા પણ ઉપસ્થિત રહ્યા હતા. સંમેલનમાં વિવિધ હોદ્દેદારો, પદાધિકારીઓ અને એકસો ઓગણસિત્તેર વિધાનસભા બેઠકમાં આવતા તમામ વોર્ડના પ્રમુખો તથા આગેવાનો સહિત ખૂબ મોટી સંખ્યામાં પ્રબુદ્ધ નાગરિકોએ હાજરી આપી હતી.
ચૂંટણીના સમર્થન માટે એક સભા છે તે બારડોલી વિધાનસભામાં આપણા લોકલાડીલા ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી આદરણીય ઈશ્વરભાઈ પરમાર સાહેબના નેતૃત્વમાં આજે અહીંયા બારડોલી વિધાનસભાના પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનનો હેતુ કે ભાઈ One Nation One Election શા માટે છે, જેના થકી આજે ભારતમાં જેટલો પણ આર્થિક બોજો છે તો છે, જે વહીવટી ખર્ચ વધે છે અને જે પણ કંઈક વિકાસના કાર્યમાં રોડા થતા હોય છે, એ વિકાસના કાર્યો વધારે સારી રીતે આગળ વધી શકે તેના માટે અમે નાગરિકો સાથેની ગોષ્ઠી કરી કે ભાઈ One Nation One Election શા માટે કરીએ છીએ. એક વર્ષમાં, પાંચ વર્ષમાં લગભગ અગિયાર વખત ચૂંટણીઓ થતી હોય છે આપણા ભારતમાં, અને એમાં પણ જ્યારે એક વર્ષમાં પિસ્તાલીસો કરોડ જેટલો ખર્ચ એક ચૂંટણીમાં થતો હોય છે અને પાંચ વર્ષમાં સાડા પાંચ લાખ કરોડનો જ્યારે ખર્ચો થતો હોય માત્ર ચૂંટણીમાં, તો આ ખર્ચો બચાવીને આ સરકારી એના પર તિજોરી પર બોજો ન પડે, પરંતુ આ જ પૈસાનો બચાવ જે કહીએ ને કે છેવાડાના માનવીના વિકાસ માટે થઈ શકે. અને આ રીતની જે અમુક વિકાસની જે વાતો છે, જે કે વિકાસ નથી થતો કે એમાં જે અવરોધ થતો છે, તો આ બધું શા માટે આપણે One Nation One ઇલેક્શનનું સમર્થન લાવવું જોઈએ અને ભારત સરકાર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી એનડીએની સરકારમાં આ સુધારાને સમર્થન રહી અને ફરીથી એક સાથે ભારતમાં લોકસભા અને વિધાનસભાની એક સાથે ચૂંટણીઓ થાય એના માટેની પ્રબુદ્ધ નાગરિકો સાથેની અહીંયા ગોષ્ઠી કરવામાં આવી છે.
સમાચાર.